નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, પુણેના લોનાવાલામાં પાણીના ઝડપી પ્રવાહમાં આખો પરિવાર તણાવવાની ખોફનાક ઘટના બની છે. આ ઘટનામાં એક છત્રીસ વર્ષીય મહિલા સહિત તેર વર્ષની અને આઠ વર્ષની બાળકીના મોત થયા છે. ડેમ પાસેથી નદીમાંથી ત્રણેયના મૃતદેહો મળી આવ્યા છે. આ ઉપરાંત નવ વર્ષનો અને ચાર વર્ષનો બાળક ગુમ હોવાના અહેવાલો મળ્યા છે. આ ઘટનાનો ખોફનાક વિડીયો પણ સામે આવ્યો છે. તેમાં પાણીના ઝડપી પ્રવાહમાં આખો પરિવાર તણાતો જોવા મળી રહ્યો છે. જ્યાં ઘટના બની ત્યાં આસપાસ ઘણા લોકો હાજર હતા અને આ લોકોએ પરિવારને બચાવવાનો પણ પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન લોકોએ દોરડા ફેંકીને પણ બચાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે જોત જોતામાં આખો પરિવાર પાણીમાં તણાઈ ગયો હતો. સ્થાનિક પોલીસે જણાવ્યું કે આ ઘટનામાં અંસારી પરિવાર ભોગ બન્યો હતો. પરિવારના સભ્યો વરસાદની મોસમમાં ભૂસી ડેમ પાસેના ઝરણામાં આનંદ લેવા આવ્યા હતા. અમને એવી માહિતી મળી છે કે આ દરમિયાન અચાનક પૂર આવતા આખો પરિવાર પાણીના ઝડપી પ્રવાહની વચ્ચે ફસાઈ ગયો હતો, જેમાં પ્રવાહમાં તણાઈ જવાથી ત્રણ લોકોના મોત થયા છે.